હલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો જો પિન્સુન, જમન ને અમારા અહીંયા મેરુન બધા ડાન્સ કરે ને છોકરા રમે છે ને આપણે મહેંદી લગાડવા આવ્યા હતા ને મહેંદી કરી દીધી. તો જો કંઈક આપણે આવી ડિઝાઇનની મહેંદી કરી છે. મહેંદી કરાવવા આવ્યા હતા આપણી પાસે. તો આપણે આગળ આવી મહેંદી કરી છે ને પાછળ કંઈક આપણે આવી મહેંદી કરી છે. તો આ અડદના કોન હોય ને એની મહેંદી કરી છે. તો જો અડદનો કોન કંઈક આવો હોય લાલ કલરનો, કારણ કે અમુક લોકોમાં મહેંદી.
શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા? મજામાં. શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે. જય શ્રી કૃષ્ણ કરવામાં આજ તો મોડું થઈ ગયું કસરતી, કારણ કે આજે સંચારનું કામ પણ એટલું બધું હતું ને સાથે સાથે મહેંદી લગાડવાનું પણ આપણે કામ એટલું બધું હતું. તો આપણે મહેંદીને એવું બધું લગાવ્યું ને એમાં મોડું થઈ ગયું. અને સાથે સાથે આજ અમારે અમારા જેઠના છોકરાનો બર્થડે હતો તો ચોકલેટ પણ આવી છે, તો એમાં પણ કંઈક મોડું થઈ ગયું ચોકલેટ ખાવામાં. તો હવે આપણે ચોકલેટ ખાઈ લઈ. મેં જમણ જોવા સેટી માથે બેઠો યોગા કરે હે.
ચોકલેટ ચોકલેટ ખાઈ હે યોગા કરતા કરતા.
હા, અને શ્રુતિ ને શ્રુતિના પપ્પા ગયા હે પડા વેચવા.
શ્રુતિ શ્રુતિ ના પપ્પા.
હા, શ્રુતિના પપ્પા ગયા હે પડા વેચવા. અને મારા મમ્મી આવ્યા હતા એ પણ વયા ગયા હે ઘરે. ને હવે આપણે આપણા ઘરે બેઠા બેઠા પોલકા સીવીએ. તો હાલો ફટોફટ સીવવા માંડી.